ભોર ભઈ તોરી બાટ તકત પિયા, ભોર ભઈ તોરી બાટ તકત પિયા, નૈના અલસાને ભયો, નૈના અલસાને ભયો, સગરી રૈન કहाँ જાગે, ભોર ભઈ તોરે વાટ તકત પિયા. મારા ફેમિલીમાં મ્યુઝિક હતું, એટલે મારા દાદી દાદા થી લઈને મ્યુઝિક અમારા મારા પપ્પા, મારા કાકા, પછી મારી જનરેશન પોતાની, મારી દીકરી પણ ગાય છે.
ઓકે. હમ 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 ઓ વાવ, ઓકે.
એટલે સંગીત વારસામાં ઉતરતું ગયું અને હું બહુ જ ભાગ્યશાળી છું કે એક ઉતરતું ગયું.
ઉત્તર, રાઈટ.
એટલે હવે મારે મ્યુઝિકના ફિલ્ડને એઝ અ પ્રોફેશન લેવી કે નહીં, એની સ્ટોરી બહુ ઇન્ટરેસ્ટિંગ છે.
હમ ઓકે.
મને ભણવાનો એટલો જ શોખ.
હમ
હું સાયન્સ ગ્રેજ્યુએટ, એટલે મેં એન્જિનિયરિંગ કર્યું છે.
ઓ okay.
I am B mechanical from LD engineering.
ઓહ.
એટલે એ પણ એક હતું કે મારે એક સરસ સ્ટેબલ કરિયર હોવી જોઈએ.
હમ હોવી જોઈએ. હમ
સો એની સાથે સાથે મેં મારું મ્યુઝિક કર્યું છે. અચ્છા, મને ઘરમાં તો મ્યુઝિક મળ્યું જ, ઘરમાં ટ્રેનિંગ પણ મળી, મારા દાદા દાદી, મારા પપ્પા. મને મારા જે કહીએ ને કે જે ગાયકીના ગુરુજી જે મળ્યા, પંડિત કૃષ્ણકાંત પરીખજી, એટલે એમની સાથેનો જે આખો મારો જે સમય હતો, it was priceless.
હમ હમ hmm
એ બહુ અદ્ભુત સમય હતો. એટલે એ ત્યાં જે હું ગાયકી શીખ્યો, એટલે એ પણ તમને કહું કે હું શીખતો ને ત્યારે એવો કોઈ જ કહીએ ને કોઈ આઈડિયા નહોતો કે મારે જઈને ક્યાંક પરફોર્મ કરવું છે. મને ગમતું એટલે હું શીખતો ગયો.
અચ્છા, ઓકે.
એટલે એ એક જર્ની મારો બહુ જ સરસ રહ્યો. એટલે ડ્યુરિંગ, અચ્છા, બીજું શું હતું કે મારા દાદા અને દાદી એ લોકો સંગીત I think 1945થી શીખવાડતા આવ્યા છે.
હમ ઓકે.
અને 91માં it was very sad કે બંને 6 મહિનાના અરસામાં બંને દેહાવસાન પામ્યા.
હમ યસ.
હું મારા એન્જિનિયરિંગના ફિફ્થ સેમમાં હતો એ વખતે, અને એ બંને એક્સપાયર થઈ ગયા. એટલે જે ક્લાસીસ ચાલતા એને હવે પછી હવે શું કરવું, એક ડાયલેમા હતો, કારણ કે મારું ભણવાનું ચાલુ હતું.
અચ્છા, ઓકે. હમ હમ હમ
તો મેં જ મારી જાતને પ્રશ્ન પૂછ્યો કે આ હવે આ શું, આનું શું થઈ શકે?
હમ
દાદી એક્સપાયર થઈ ગયા પછી there was no one to handle the classes.
okay. હમ હમ
એટલે એક મહિનો તો એમાં જ ગયો કે હવે કરવું શું, કારણ કે ભણવાનું ચાલુ હતું.
કોણ શું? હમ
તો મેં કીધું કે લાવ, let me try, કારણ કે મેં વિશારદ કરી લીધું હતું બાય that time.
try. અચ્છા, Okay.
તો મેં કીધું હું પ્રયત્ન કરી જોઉં. એટલે લિટરલી 8એક જણાથી મેં શરૂ કર્યું.